IT માટે ટેકનિકલ વ્યૂ પણ લઈએ. આજે ઘણી બધી કંપનીઓ જે છે, Infosys, Wipro ની સાથે સાથે આપણે એક ફોકસમાં એલટીઆઈ માઇન્ડટ્રી, સાઇન્ટ જેવા કાઉન્ટર્સ રાખવાના છે. સાઇન્ટમાં તો ઇનફેક્ટ જુઓ, ગઈકાલે નંબર્સ પહેલાં જ એક પોઝિટિવિટી હતી, એક લોંગ સાઇડ પર બિલ્ટઅપ, ટોપ F&O gaining કાઉન્ટર્સમાંથી જોઈ રહ્યા છે. એલટીઆઈ માઇન્ડટ્રી, બધી કંપનીઓમાં ઓવરઓલ તો નંબર્સ બાદનું એક એક્શન આપણને બતાવ્યું હતું, પરંતુ અત્યારે કોઈ સૌમિલ એવું કાઉન્ટર જોઈ રહ્યા છો ટેકનિકલી અત્યારે સ્ટ્રોંગ સેટઅપ હોય છે અથવા તો કઈ રીતે આપ વ્યૂ આપો છો?
સૌથી પહેલા આપણે લાર્જ કેપ્સની વાત કરીએ, Infosys અને TCS. Infosys માં હજી પણ મને લાગે છે કે વેટ એન્ડ વોચની સિચ્યુએશન છે, કેમ કે બહુ જ બ્રોડ રેન્જમાં ચાલી રહ્યો છે અને because આનું વેટેજ વધારે છે અને આ સ્ટોક બહુ જ એનો લાર્જ કેપ છે, આની પર ધ્યાન રાખવું જરૂરી છે. મને લાગે છે કે આ સ્ટોક ઉપરમાં 1500 સુધી જઈ શકે છે in the very short term, પણ હજી પણ મીડિયમ ટર્મ આઉટલુકમાં આનું એનો ક્લિયર ટ્રેન્ડ નથી. હાયર ટોપ હાયર બોટમ જ્યાં સુધી બનવાના શરૂ નહીં થાય મંથલીમાં, વીકલીમાં, ત્યાં સુધી આની અંદર વીકલી યા પોઝિશનલી આની અંદર કોલ લેવો અવોઇડ કરવું જોઈએ. પણ in the very short term મને લાગે છે ઉપરમાં 1550 સુધી આ જઈ શકે છે. On the other hand, TCS મને લાગે છે કે એક સારું મોમેન્ટમ હવે અહીંયાથી પકડાયું છે. લાસ્ટ એક વીકમાં થોડુંક એવું કરેક્શન જોવા મળ્યું, પણ મને લાગે છે કે 2900ની આસપાસ બહુ જ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે, 2880, 2870 to be very specific, અને ત્યાં મલ્ટિપલ સપોર્ટ ઝોન છે. એટલે મારો preferred stock on the large cap is TCS અને ઉપરમાં 3200, 3400ના ટાર્ગેટ રહેશે ફોર TCS. હવે જે મિડ કેપમાં મને લાગે છે કે Coforge એક મારો પ્રિફર્ડ પિક રહેશે અને Coforgeમાં મોમેન્ટમ ઓલરેડી પોઝિટિવ આવી ગયો છે અને હાયર ટોપ હાયર બોટમ બનવાના શરૂ થયા છે. 200 daily moving average, 20, 40 daily moving average, આ બધા જ એવરેજીસની ઉપર ચાલી રહ્યો છે, એટલે મોમેન્ટમ સ્ટ્રોંગ છે. મારો પ્રિફર્ડ પિક Coforge રહેશે આઈટીમાંથી અને ઉપરમાં મને લાગે છે કે 1920, 1950 સુધી આ સ્ટોક જઈ શકે છે in the short term. Medium term આઉટલુકમાં પણ આનો ઓવરઓલ મને ટ્રેન્ડ પોઝિટિવ લાગે છે, એટલે બાય ઓન ડિક્લાઇનની સ્ટ્રેટેજી રાખવી.
તો એક ટિપ્સનો એક અપ્રોચ Coforge માટે 1920, 1950ના ટાર્ગેટ અને લાર્જ કેપમાંથી Infosys 1550, TCS 3200 અને 3400 એક લેવલ્સને, ટાર્ગેટ લેવલ્સને ધ્યાનમાં રાખવાના છે. ગૌરંગજી, જીઓ